Aravalli જિલ્લામાં આવેલા મેઘરજના ઉકરડી ગામે કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ હતી. જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને તુષાર ચૌધરીનું પ્રતિસ્થાન કરાવાયું હતું. તુષાર ચૌધરીએ કહ્યું હતું કે ગુજરાતમાં દારૂ ડ્રગ્સને પોલીસ પ્રોત્સાહન આપે છે. આ સભામાં નશાખોરી પૂર્ણપણે નાબૂદ કરવાની સરકારને માંગ કરવામાં આવી છે. કાળી કમાણી કરનારા પોલીસ કર્મીઓને લઈને મેવાણીનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. સભામાં અમિત ચાવડા અને વિપક્ષ નેતા તુષાર ચૌધરી હાજર રહ્યા હતા.
અને દારૂબંધીનો કાયદાનો કડકમાં કડક અમલ થવો જોઈએ. કરવો જોઈએ કે નહીં? હાથ ઊંચો કરો. તો આ બધા સંમત છો એટલે થોડા ભાઈઓ ના પાડે તો તમે બધા મક્કમ રહેજો. રહેશો ને મક્કમ? આ બધા જ મુદ્દા માટે મોંઘવારી છે, ભ્રષ્ટાચાર છે, બેરોજગારી છે, દારૂબંધી છે, ખેડૂતોના પ્રશ્નો છે, આપણી બેન દીકરીઓની સલામતીના પ્રશ્નો છે. આ બધા જ મુદ્દાઓ લઈને તમારી વચ્ચે આયા છે. ખૂબ મોડું થયું એ બદલ તો પહેલા બધાની ક્ષમા માંગી.
જિગ્નેશ મેવાણીની કહેવાની વાત એવી એટલી જ છે કે ગુજરાતમાં ચાલતા દારૂ અને ડ્રગના દૂષણને પોલીસ તંત્ર દ્વારા જ પ્રોત્સાહન આપવામાં આવે છે. એટલે એવા જે તત્વો દ્વારા આ કામગીરી સરકારે કડક હાથે ડ્રગ્સ અને દારૂનું દૂષણ સંપૂર્ણપણે નાબૂદ કરવું જોઈએ, એ જ જિગ્નેશભાઈની માગણી છે. એમાં કોઈના પટ્ટા ઉતારવાની વાત નથી. હા, પટ્ટા તો આપોઆપ સરકાર જ ઉતારી દેશે કે જે આ બે ડ્રગ અને દારૂના દૂષણને પ્રોત્સાહન આપતા હશે અને પોતાના પોલીસ તરીકેની ફરજનો એ લોકો અનાદર કરતા હશે તો એને સામે તો કાર્યવાહી કરવાના જ છે. એટલે એમાં જે લોકો દોષિત છે એના માટે જિગ્નેશભાઈએ આ વાત કરી છે. બાકી જે લોકો પ્રમાણિક પોલીસ અધિકારી છે, જે પ્રમાણિક છે, એને માટે તો અમે પણ એમને અભિનંદન પણ આપીએ છીએ અને એમને તો ભવિષ્યમાં સારી કામગીરી કરશે તો અમે ચંદ્રક આપવાની પણ ભલામણ કરીશું. પણ જે ખોટા કામમાં કાળી કમાણી માટે સંડોવાયેલા છે એની સામે જિગ્નેશ મેવાણીનો આક્રોશ છે.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.